નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપ આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલાં તો બે હજાર છવ્વીસનો પહેલો દિવસ છે. આપ સૌ માટે બે હજાર છવ્વીસ પણ ખૂબ ખૂબ સારી ઓપોર્ચ્યુનિટી લાવશે અને આપ સૌ આ ઓપોર્ચ્યુનિટીની અંદર છે તમે સફળતા મેળવો એવી આપ સૌને મારા તરફથી, અમારી એકેડમી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શરૂઆત આપણે નવું વર્ષ, એક નવું જ કેલેન્ડર વર્ષ શરૂ થયું છે, તો થોડુંક હું પણ કંઈક નવીનતા આપણા કોર્સની અંદર લાવવા જઈ રહ્યો છું. કરંટ અફેરના બંને કોર્સ જેમાં પ્રિન્ટ નીકળે છે અને પ્રિન્ટ નથી નીકળતી, એટલે કે જેમણે ટુ નાઇન્ટી નાઇનવાળો પરચેસ કર્યો છે અને ચૌદસો નવ્વાણુંવાળો પરચેસ કર્યો છે, બંને કોર્સની અંદર છે બરાબર આપણે એક ફીચર એડ કરવા જઈ રહ્યા છે. બરાબર, આ રેગ્યુલર આવશે એવું નથી, બરાબર. એમસીક્યુની પીડીએફ છે, બરાબર, તમે લેક્ચરની પીડીએફ જોવો છો ત્યાં જ ક્યાંક તમને એમસીક્યુની પીડીએફનું એક અલગથી ફોલ્ડર દેખાશે, એની અંદર તમે એમસીક્યુ છે ડેઇલીના મુકાશે, બરાબર. બીજી વસ્તુ, આ ડેઇલી આવશે એવું પણ જરૂરી નથી, ઓકે, એમસીક્યુ છે, ઓકે. તો આવું જ એક ફીચર છે, મેં વર્તમાન પત્રિકા નામથી શરૂ કર્યું હતું, ચૌદસો નવ્વાણુંવાળા કોર્સમાં જ અવેલેબલ હતું, બરાબર. પણ આ જે ફીચર છે બંને કોર્સની અંદર આવશે, તમે એમસીક્યુ રીડ કરી શકશો. પહેલાં લોકો પ્રિન્ટ આઉટ નહીં કાઢી શકે અને અહીંયા તમે આની એમસીક્યુની પ્રિન્ટ આઉટ નહીં કાઢવી તો પણ કાઢી શકશો. ક્લિયર? તો લગભગ ચારથી પાંચ પેજના એમસીક્યુ મુકાશે ડેઇલીના કરંટ અફેરના, અને આ જે ડેઇલીના કરંટ અફેરના ટોપિક હશે એમાંથી આ ક્વેશ્ચન ક્રિએટ કરેલા હશે. ઓકે, સમયની અનુકૂળતા અનુકૂળતાએ જે દિવસે સમય મળશે એ દિવસના આવી રીતના એમસીક્યુ મુકાશે, બધા જ દિવસ માટે મુકાય એવું જરૂરી નથી. ઓકે, આ પહેલેથી જ હું ચોખવટ પાડી દઉં છું, આ એક એડિશનલ ફીચર છે, બરાબર. જો પોસિબલ રહેશે, અમને અનુકૂળ આવશે તો આગળ આ વસ્તુ કન્ટિન્યુ રહેશે. જો એમ લાગે છે કે વધારે પડતો આના લીધે લોડ પડે છે ટાઈપિંગમાં ને એમાં, તો આ ફીચર પાછું દૂર થઈ જશે, બરાબર. જેટલી પીડીએફો અપલોડ થયેલી હશે એ એમને રહેશે એઝ it is, બરાબર. બાકીનું બધું જો લોડ પડશે તો પછી આપણે આ ફીચર પણ દૂર કરી દઈશું. આવું જ એક વર્તમાન પત્રિકાનું હતું, એમાં આપણે નાના ફોન્ટમાં વર્તમાન પત્રિકા એકદમ ખૂબ નાના ફોન્ટમાં અને લગભગ બેથી ત્રણ પેજની અંદર આખા દિવસના કરંટ અફેર આવી જાય એવી રીતનું બધું કન્ટેન્ટ આપણે સેટ કરીને આપતા હતા. જે એ બુકમાં કન્ટેન્ટ હોય છે એ જ એમાં આવતું હતું. ફરક એટલો હતો કે બે પેજમાં એક દિવસના કરંટ અફેર બે કે ત્રણ પેજની અંદર આવતા હતા, બરાબર.
પાછળ જતાં એ ફીચર આપણે રિમૂવ એટલે કર્યું કે મંથલીની અંદર પણ આપણે પછી એ રીતે સેટ કરીને આપી દઈએ છીએ આખા મહિનાનું કે તમને ઓછા પેજમાં પ્રિન્ટઆઉટ નીકળી જાય. એપ્રોક્સિમેટલી સાઠથી સિત્તેર પેજમાં આખા મહિનાનું પ્રિન્ટઆઉટ નીકળી જાય એ રીતનું તમને વ્યવસ્થિત રીતે એડિટિંગ સાથે આપી દઈએ છીએ, બરાબર? તો એ વસ્તુ પછી મંથલીમાં જ સારું પડતું હોય એટલે પછી ડેઇલીમાંથી વર્તમાન પત્રિકામાંથી એ ફીચર આપણે દૂર કરી દીધું, જેથી મારો પણ સમય બચી જાય અને તમને પણ એક મહિનાની એક સાથે પ્રિન્ટઆઉટ નીકળી જાય, બરાબર? તો તમે પણ આખા મહિનાનું રીડિંગ એક સાથે કરી શકો. જે ઈ બુકમાં એમસીક્યુ આવતા હતા સાતથી આઠ એ તો એઝ it is રહેશે જ, બરાબર? વન લાઇનર આવતા હતા એ પણ એઝ it, ઈ બુકનું ફોર્મેટ જેમ હતું એમ જ રહેશે. આપણા ડેઇલીના લેક્ચરનું ફોર્મેટ પણ જેમ હતું એમ જ રહેશે. ઘણા અમુક વિદ્યાર્થીની કોમેન્ટ હતી કે તમે એમસીક્યુ વિડીયોની અંદર વધારી દો, પણ એમસીક્યુ હું મારા પેઇડ કોર્સની અંદર તમને આવી રીતે ક્યારેક ક્યારેક આપતો રહેતો હોઉં છું. બાકી ટેસ્ટની અંદર આનાથી એટલા એમસીક્યુ હોય જ છે, ડેઇલી વીસથી પચીસ એમસીક્યુની ટેસ્ટ હોય જ છે તમારા માટે, તમે ટેસ્ટ આપી હોય તો, બરાબર? ત્યાંથી પણ તમને એમસીક્યુની પ્રેક્ટિસ થઈ જાય. ખ્યાલ આવે છે? તમે ડાયરેક્ટ ટેસ્ટમાંથી પણ એમસીક્યુની પ્રેક્ટિસ કરી શકો છો, આવી રીતે પીડીએફ વાંચીને કરવી હોય તો પણ કરી શકો છો. ટેસ્ટમાં શું થાય, એક એક એમસીક્યુમાં બટન દબાવવું પડે, અહીંયા તમે એકસાથે ઘણા બધા એમસીક્યુ વાંચી શકો છો. ક્લિયર? તો આ એક થોડીક નાનકડી વાતો હતી જેના લીધે મેં તમારો અત્યારે સમય બગાડ્યો. બાકી કોર્સની માહિતી જોઈતી હોય તો આપણી એપ્લિકેશન લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી પણ તમે લઈ શકો છો, બરાબર? કોર્સની વિગતો બધી ત્યાંથી મળી જશે. કૂપન્સ જે હશે એ થોડાક દિવસ માટે રહેશે, બાકી હવે જતા રહેશે. શરૂ કરીએ આજનો વીડિયો. હાલમાં જ નીચેનામાંથી કઈ પ્રોડક્ટ માટે નવો ભારતીય ધોરણ જાહેર કરવામાં આવ્યો છે? નવો ભારતીય ધોરણ એક અગરબત્તી માટે જાહેર થયો છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ અગરબત્તી માટે એક નવો ભારતીય ધોરણ એટલે કે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ડિક્લેર થયો છે. આ ડિસેમ્બર પચીસમાં પ્રહલાદ જોશી જે છે આપણા કન્ઝ્યુમર અફેર મંત્રાલયના મંત્રી છે, એમણે જાહેર કર્યો છે. આ અગરબત્તી માટે જાહેર કર્યો છે. પહેલાં તો કઈ પ્રોડક્ટ માટે છે? તો કે અગરબત્તી. ખ્યાલ આવી ગયો? તો એ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ જે માનક આપ્યો છે ભારતીય ધોરણ, બરાબર, એનું નામ છે I S one nine four one two બે હજાર પચીસ. તો તમારે આમાંથી આંકડો જે યાદ રાખવાનો છે, પચીસમાં મળ્યો એટલે બે હજાર પચીસ લાસ્ટમાં આવે એટલું તો યાદ રહી જાય. તમારે આંકડો શું યાદ રાખવાનો છે? ઓગણીસ ચારસો ને બાર. બે પ્રોડક્ટને મળ્યા છે, એક આ ઓગણીસ ચારસો બાર વાળી યાદ રાખો, એના પછીની હું તમને હમણાં જ કહીશ બીજા ક્વેશ્ચનની અંદર. ક્લિયર? તો અત્યારે આ ઓગણીસ ચારસો ને બાર વાળી પ્રોડક્ટ છે ને તમે અત્યારે યાદ રાખો. એ શેના માટે છે? ચારસો બાર વાળી પ્રોડક્ટ છે એ અગરબત્તી માટે છે.
તો અગરબત્તી જે છે, બરાબર, એને એના માટે આ જાહેર કર્યો છે. હવે આ જે દિવસે જાહેર કર્યો છે એ દિવસે શું હતું? ચોવીસ ડિસેમ્બર, કોઈને યાદ હોય તો આ દિવસે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ હતો. તો એ દિવસે નવી દિલ્હી ખાતે ભારત મંડપમ ખાતેથી છે આ જાહેર કરવામાં આવેલો. બાકી આ ધોરણ છે એ કોણ આપે છે? બીઆઈએસ દ્વારા આપવામાં આવેલો છે. તો બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ છે એમના દ્વારા આપવામાં આવેલો છે. બીઆઈએસ પણ ભારતના કન્ઝ્યુમર અફેર મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, બરાબર. તો જેમણે લોન્ચ કર્યો એ કન્ઝ્યુમર અફેર મંત્રી હતા પ્રહલાદ જોશી, અને જે સંસ્થા છે જેમના દ્વારા તૈયાર કરવામાં આવેલું છે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ, જેને બીએસ બીઆઈએસ કહીએ છીએ, એ પણ કન્ઝ્યુમર અફેર મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ક્લિયર? હવે આ જે નવા ધોરણો છે, બરાબર, એ શેના માટે છે? અગરબત્તીમાં શા માટે આવા ધોરણો લાગુ કરીએ? તો અગરબત્તીમાં અમુક હાનિકારક રસાયણો વપરાતા હતા, કેમિકલ્સ વપરાતા હતા, સુગંધી પદાર્થો એવા વપરાતા હતા જે આપણા સ્વાસ્થ્યને નુકસાન કરી શકે. તો એ માટે થઈને સ્વાસ્થ્ય અને ઇન્ડોર એર ક્વોલિટી છે એનું રક્ષણ થાય એ માટે થઈને આ જે છે અત્યારે બીઆઈએસ જાહેર કરવામાં આવેલા છે. ક્લિયર? તો એને ત્રણ કેટેગરીની અંદર વહેંચી છે બીઆઈએસમાં પણ, બરાબર. એક તો મશીનથી બનેલી અગરબત્તી, હાથથી બનાવેલી અગરબત્તી, પરંપરાગત એટલે કે ટ્રેડિશનલ મસાલાથી બનેલી અગરબત્તી, બરાબર. તો આવી રીતના ત્રણ કેટેગરીની અંદર અગરબત્તીઓ છે એને વિભાજિત કરી છે. એના આધારે એને બીઆઈએસ પ્રમાણપત્ર મળશે. ખ્યાલ આવી ગયો? હવે આમાંથી હાનિકારક રસાયણો જે છે, કીટનાશકો જેવા, બરાબર, એને દૂર કર્યા છે. ધૂપ દીપમાં એમાં વપરાતા હોય છે, તો એમાં એલેથ્રીન આવે છે, પછી સાયપરમેથ્રીન આવે છે, ડેલ્ટામેથ્રીન આવે છે, ફિપ્રોનિલ આવે છે. આ બધા જે છે એ હાનિકારક કીટનાશકો છે, બરાબર. તો એ જે આપણા સ્વાસ્થ્યને નુકસાન કરે છે એ બધાને અહીંયા કડક પ્રતિબંધ મૂક્યો છે. જો આવું કોઈ પણ આમાંથી યુઝ કરેલું હશે તો એના બીઆઈએસનું પ્રમાણપત્ર નહીં મળે, આની હાજરી દેખાશે તો નહીં મળે. એવા જ સુગંધ આપતા રસાયણો છે જેમ કે બેન્ઝાઇલ સાયનાઇડ છે, ઇથાઇલ એક્રેલાઇટ છે, બરાબર, ડાયફિનાઇલ એમાઇલ છે. તો આ બધા જે સુગંધ આપતા રસાયણો છે એના ઉપર પણ પ્રતિબંધ મૂકેલો છે, જે કે સ્વાસ્થ્યને નુકસાન કરે છે. સાયનાઇડ ખરેખર જ એક ઝેરી તત્વ છે જે આપણા માટે ખૂબ જ હાનિકારક છે. ક્લિયર? તો જે અગરબત્તી આમાંથી જે સ્ટાન્ડર્ડ બતાવ્યા છે એ બધા સ્ટાન્ડર્ડ ફોલો કરશે તો એને બીઆઈએસનું પ્રમાણપત્ર મળશે. કયા નંબરનું? One nine four one two બે હજાર પચીસ.
ક્લિયર? આ બીઆઈએસનું પ્રમાણપત્ર હોય એવી અગરબત્તી લેશો તો એ સ્વાસ્થ્યને વધારે પડતી નુકસાન નહીં કરે, બરાબર? Bureau of Indian Standard Act આવેલો હતો બે હજાર ને સોળમાં, એને પણ યાદ રાખજો. બાકી આનું હેડક્વાર્ટર છે એ નવી દિલ્હીમાં આવેલું છે બીઆઈએસ, અને ઓગણીસો ને સત્યાસીમાં આની સ્થાપના થયેલી છે. ચર્ચામાં રહેલ બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ આવી ગયેલો, એની સ્થાપના ક્યારે થઈ હતી? તો આની સ્થાપના છે બરાબર એ ઓગણીસો ને સત્યાસીમાં થયેલી છે. તો આન્સર આવશે ઓપ્શન બી. હવે પાછું શા માટે ચર્ચામાં છે? તો મેં તમને કીધું હતું કે બોમ્બ નિષ્ક્રિયકરણ પ્રણાલી છે, જેને બોમ્બ ડિફ્યુઝન સિસ્ટમ કહેવાય છે, તો એ જે છે એના માટે પણ અહીંયા બીઆઈએસે એક પ્રમાણપત્ર જાહેર કર્યું છે. ઓલું હતું one nine four one two અને અહીંયા છે ફોર ફોર ફાઈવ, બરાબર? One nine four four five. તો ફોર વન ટુ અગરબત્તી માટે, ફોર ફોર ફાઈવ છે બરાબર એ બોમ્બ ડિફ્યુઝન સિસ્ટમ છે એના માટે છે. ક્લિયર? આના માટે પણ બીઆઈએસ પ્રમાણપત્ર જાહેર કરવામાં આવેલું છે. બીઆઈએસની વાત કરીએ તો એક વૈધાનિક સંસ્થા છે ભારતની, ગ્રાહક બાબતોના વિભાગ હેઠળ કાર્ય કરે છે અને કન્ઝ્યુમર અફેર મંત્રાલય હેઠળ આવે છે. હવે આ જે પ્રમાણપત્રનો મુખ્ય હેતુ છે તો કે આંતરિક સુરક્ષા, તૈયારી સુરક્ષાનું માળખું છે મજબૂત થાય એ માટે થઈને બીઆઈએસ પ્રમાણપત્ર આપવામાં આવે છે, બરાબર? બોમ્બ ડિફ્યુઝન પ્રણાલીના અમુક માનકો સેટ કરી દેવામાં આવેલા કે ભાઈ આ માનકનું હોય બરાબર તો જ એને પ્રમાણપત્ર આપવાનું, બરાબર? અને સ્વાભાવિક છે કે બધા આવું જે બીઆઈએસ પ્રમાણપત્ર હોય એની ગાઈડલાઈન હેઠળ એને એ માર્કો મળી રહે એવા બધા પ્રયત્ન સો ટકા કરશે, બરાબર? ગૃહ મંત્રાલય અને ટીબીઆરએલ બંનેની વિનંતી પરથી આ વિકસાવવામાં આવેલું છે, એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો આ ટીબીઆરએલ શું છે? ટર્મિનલ બેલેસ્ટિક રિસર્ચ લેબોરેટરી છે, જે ડીઆરડીઓ હેઠળ આવતી લેબોરેટરી છે. ક્લિયર? બાકી આમાં પણ ત્રણ પ્રકારની કેટેગરી લીધી છે, બોમ્બ બ્લેન્કેટ્સ, બોમ્બ બાસ્કેટ અને બોમ્બ ઇનહિબિટોર. ક્લિયર? બાકી ઓગણીસો સત્યાસીમાં સ્થાપના, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં. હાલમાં જ નીચેનામાંથી કયા રાજ્યમાં ભારતનું પ્રથમ પરમ રુદ્ર કમ્પ્યુટર સુપર કમ્પ્યુટર સ્થાપવામાં આવેલું છે? પરમ રુદ્ર કમ્પ્યુટર આ બિહારમાં સ્થપાયું છે. બિહારમાં કઈ જગ્યાએ? તો કે કે આઈઆઈટી પટના, આઈઆઈટી પટનામાં સ્થાપ્યું છે. તો આન્સર આવશે બિહાર. તો હાલમાં જ ડિસેમ્બર પચીસમાં રુદ્રભાઈ છે પરમ રુદ્ર એ Indian Institute of Technology Patna Bihar ખાતે સ્થપાયું છે.
બિહાર રાજ્યની વાત કરીએ તો બિહાર રાજ્યમાં આ સ્થાપવામાં આવેલું સૌથી પહેલું સુપર કમ્પ્યુટર છે. આની પહેલાં કંઈ બિહાર રાજ્યમાં નથી સ્થપાયેલા. બાકી ઉદ્ઘાટન છે એ અમિતેશ કુમાર સિન્હાએ કરેલું છે, જે ભારતના ઇલેક્ટ્રોનિક IT મંત્રાલયના સચિવ છે, એડિશનલ સચિવ છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. પરમરુદ્રની વાત કરીએ તો અત્યાર સુધીનું high performance computing super computer છે. તો high performance super computing system પણ કહી શકો. આ જે કમ્પ્યુટર છે એને કયા મિશન હેઠળ તૈયાર કર્યું છે? તો મિશનનું નામ છે નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન. આની શરૂઆત છે બે હજાર ને પંદરમાં કરવામાં આવેલી છે. સુપર કમ્પ્યુટિંગ મિશન છે એનું અમલીકરણ ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલય છે એમના દ્વારા કરવામાં આવેલું છે. Department of Science and Technology દ્વારા સંયુક્ત રીતે આનું અમલીકરણ કરવામાં આવેલું છે નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશનનું. ક્લિયર? વાત કરીએ તો નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન હેઠળ સીડેક અને આઈઆઈએસસી બેંગ્લોર એ બંને નોડલ એજન્સી તરીકે કાર્ય કરે છે. એક તો આઈઆઈએસસી બેંગ્લોર અને બીજું છે સીડેક, બંને આની નોડલ એજન્સી તરીકે. આના ફૂલ ફોર્મ પણ પૂછી શકે તમને પરીક્ષાની અંદર, સીડેકનું ફૂલ ફોર્મ આપો, એવા ક્વેશ્ચન પણ આવેલા છે. બીજી વાત કરીએ તો આઈઆઈટી પટના અને સીડેક વચ્ચે બે હજાર ને ત્રેવીસમાં મે મહિનામાં પરમ રુદ્ર કમ્પ્યુટરની સ્થાપના માટે છે, બરાબર, એમઓયુ કરવામાં આવ્યા હતા. એના હેઠળ અત્યારે એમ સ્થપાયું છે બિહારમાં પટનામાં. બીજી વાત કરું તો પરમ રુદ્ર સુપર કમ્પ્યુટર બે હજાર ચોવીસમાં અગાઉ ક્યાં ક્યાં સ્થપાયા? જીએમઆરટી પુણેમાં, આઈયુએસી દિલ્હીમાં, તો S N S N Bose centre કોલકાતામાં આવેલું છે, ત્યાં પણ આની સ્થાપના કરવામાં આવી. તો ત્રણ જગ્યા તો ઓલરેડી છે જ પરમરુદ્રના સુપર કમ્પ્યુટર્સ, પટનામાં વધારાનું લાગે છે ચોથું. એના પછી ડીઆરડીઓનો કેટલામો સ્થાપના દિવસ હતો? હાલમાં ડીઆરડીઓનો અડસઠમો સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. તો ડીઆરડીઓ, જેનું ફૂલ ફોર્મ થાય Defence Research and Development Organisation, ઓગણીસો ને અઠ્ઠાવનમાં સ્થાપના થયેલી છે ડીઆરડીઓની. સમીર વી કામત અધ્યક્ષ છે. અડસઠમો સ્થાપના દિવસ છે અને નવી દિલ્હીમાં હેડક્વાર્ટર છે. World Peace Day, World Day of Peace, એની ઉજવણી કઈ તારીખે થાય? વર્લ્ડ ડે ઓફ પીસ એક જાન્યુઆરી ઉજવાય છે. આવો જ એક દિવસ હોય છે, બરાબર. ઇન્ટરનેશનલ ડે ઓફ પીસ આ એકવીસમી સપ્ટેમ્બરે ઉજવાય છે અને વર્લ્ડ ડે ઓફ પીસ કહે તો પહેલી જાન્યુઆરીએ બે હજાર ને સોરી ઓગણીસો ને સડસઠમાં સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલો છે. અત્યારે બે હજાર છવ્વીસની વાત કરીએ તો ઓગણસાઠમો વર્લ્ડ ડે ઓફ પીસ છે.
ઇન્ટરનેશનલ ડે ઓફ પીસની વાત કરીએ તો યુનાઇટેડ નેશન્સ ઉજવે છે, એકવીસ ડિસેમ્બરે આવે છે. પહેલી ડિસેમ્બરે ડીઆરડીઓ દિવસ પણ આપણે જોઈ લીધું અને વર્લ્ડ ડે ઓફ પીસ પણ જોયું. મહાદેવભાઈ દેસાઈની જન્મજયંતિ પણ હોય છે, પણ હવે આપણે કાલે એની ઉપર ચર્ચા કરશું ડિટેલમાં. વિશ્વબંધુ સેનનું નિધન થઈ ગયું છે, કયા રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ હતા? અગાઉ પણ આ ક્વેશ્ચન લગભગ આવી ગયો છે. વિશ્વબંધુ સેન ત્રિપુરાના અધ્યક્ષ હતા, આન્સર આવશે ત્રિપુરા. હાલમાં જ ત્રિપુરાના વિધાનસભાના અધ્યક્ષ છે વિશ્વબંધુ સેન, બોતેર વર્ષની ઉંમરે નિધન થઈ ગયા. અવસાન એમનું કર્ણાટકના બેંગ્લોરમાં થયું હતું. ત્રેવીસમી મે ઓગણીસો ત્રેપનના રોજ ત્રિપુરામાં એમનો જન્મ થયો હતો. બે હજાર ત્રેવીસથી ત્રિપુરા વિધાનસભાના અધ્યક્ષ તરીકે કાર્ય કરે છે, અગિયારમાં અધ્યક્ષ હતા. હવે પેલી વસ્તુ, આવા ક્વેશ્ચન શું કામ કરાવું છું નિધનવાળા? તો જે કોઈ પોલિટિશિયન હોય, રાજકારણી હોય, બરાબર, ચાલુ હોદ્દા ઉપર અવસાન પામે ને, અને એમાંય હોદ્દો જુઓ અધ્યક્ષનો છે, લોકસભાના સોરી વિધાનસભાના સ્પીકરનો છે ત્રિપુરાની, તો અહીંથી ક્વેશ્ચન આવવાની સંભાવના વધી જાય છે. ક્લિયર? તો આવા ક્વેશ્ચનો કોઈ ચાલુ હોદ્દા ઉપર જાય છે ત્યારે એના ઉપરથી ક્વેશ્ચન સો ટકા બને છે. તો અહીંયા GPSC માટે તો હું સ્ટાર આપું જ છું, એ લોકો તો આવા ક્વેશ્ચન બહુ ગમે છે, બરાબર. બાકી તમને psi constable માં પણ કામ લાગશે. તેઓ છપ્પન ધર્મનગર વિધાનસભાના મત વિસ્તારમાંથી ચાર વખત એમએલએ બન્યા હતા, બરાબર. એમણે પોતાની કારકિર્દીની શરૂઆત છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસથી કરી હતી. આઠથી તેરમાં ત્રિપુરા વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ તરફથી એમણે ચૂંટણી જીતી હતી પણ, અને સોળમાં તૃણમૂલ કોંગ્રેસમાં એમણે જોડાયા અને ત્યારબાદ એમણે ભારતીય જનતા પાર્ટી છે ત્યાંથી પોતાની રાજકારણની કારકિર્દી આગળ ધપાવી. આગળ જશું તો એન્ટી ટેરર કોન્ફરન્સનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં થયું. એન્ટી ટેરર કોન્ફરન્સ છે ક્યાંથી યોજાઈ? તો કે નવી દિલ્હીમાં યોજાઈ. અમિત શાહ છે સહકારી મંત્રી, એમના દ્વારા આ પરિષદનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગૃહમંત્રી સહકારી મંત્રી બંને એક જ છે, અમિત શાહ. ક્લિયર? છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન યોજાઈ ગઈ. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી ગૃહ મંત્રાલય હેઠળ છે કાર્ય કરે છે, એ પણ આપણે યાદ રાખીશું. અને આ પરિષદનું આયોજન છે એ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા કરવામાં આવેલું હતું. ક્લિયર? તો આયોજન કોણે કર્યું? નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ કર્યું, જે ભારતના ગૃહમંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ક્લિયર? મહત્વના ત્રણ ડિજિટલ ટેરર ટૂલ છે અહીંયા લોન્ચ કરવામાં આવેલા. ત્રણ કયા કયા? એક તો છે અપડેટ એનઆઈએ ક્રાઇમ મેન્યુઅલ, જે આતંકવાદ અને સંગઠિત અપરાધોના કેસમાં સુધારેલી તપાસ અને પ્રોસિક્યુશનની માર્ગદર્શિકા છે, એ અહીંયા લોન્ચ કરી. Organise organise crime network database, એટલે કે એઆઈ આધારિત રાષ્ટ્રીય ડેટાબેઝ છે, જે એફઆઈઆર, ચાર્જશીટ, ડોઝિયરના આધારે સંગઠિત અપરાધીઓ અને આતંકી નેટવર્કના સંબંધોનો મેપ છે એ તૈયાર કરે છે, મેપ કરે છે, મતલબ કે એનું મેપિંગ કરે છે.
Lost, looted and recovery weapon database છે, બરાબર. આ થર્ડ લોન્ચિંગ છે. આ ભારતનો પ્રથમ શસ્ત્ર ડેટાબેઝ છે જે ગુમ, ચોરી અથવા તો લૂંટાયેલા હોય પુનઃ પ્રાપ્ત સરકારી હથિયારો છે એને ટ્રેક કરે છે. તો ત્રણ પ્રકારની આખી બુકલેટ કયો કે માર્ગદર્શિકા કયો, જેનો આખો ડેટા છે લોન્ચ કરવામાં આવેલો છે, તૈયાર કરવામાં આવેલો છે, બરાબર. તો આ ત્રણેય છે શેના માટે છે એવા ક્વેશ્ચન પણ આવી શકે છે. ત્રણેયના નામ પણ પૂછી શકે, આમાંથી કયું નથી એવું પણ પૂછી શકે છે. ક્લિયર? તો આ બધું યાદ રાખજો. એનઆઈએની વાત કરીએ તો નવ કર્મચારી છે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીના, જેને અત્યારે સેવા પદક અને વીરતા પદક આપવામાં આવેલા હતા. ફટાફટ એક વખતના ક્વેશ્ચન પૂરા કરી દઈએ. વિશ્વ સ્તર ઉપર સૌથી ધનવાન ભારતીય ફોરેક્સ બ્રોકર તરીકે કોને નામિત કરવામાં આવેલા છે? તો જયશ્રી ઉલ્લાલ નામિત થયા છે ફોરેક્સ બ્રોકર તરીકે. કયા રાજ્યના મુખ્યમંત્રી ગ્રીન ટુ ગોલ્ડ પહેલનો શુભારંભ કરાવ્યો? તો હિમાચલ પ્રદેશે કરાવ્યો છે. હાલમાં જ કયા દેશે તાઇવાનની આસપાસ જસ્ટિસ મિશન પચીસનો અભ્યાસ શરૂ કર્યો? તો ચીને કર્યો હતો. ભારતનું પ્રથમ પીપીપી મોડલ મેડિકલ કોલેજ કયા આદિવાસી જિલ્લામાં, જિલ્લામાં નહીં રાજ્યમાં, તો મધ્યપ્રદેશમાં શરૂ થશે. આન્સર આવશે મધ્યપ્રદેશ. એકાણું વર્ષની ઉંમરે અવસાન પામેલ કે શેખર કોણ હતા? તો કે શેખર છે, બરાબર, એ કલા નિર્દેશક હતા. એ એકાણું વર્ષની ઉંમરે નિધન પામ્યા. અદાણી જૂથે પવાર કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે પવાર શરદ પવાર એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્ર એ ક્યાં સ્થાપ્યું છે? તો અદાણી જૂથે આ પુણે ખાતેથી શરૂ કરાવ્યું છે, ત્યાં સ્થાપવામાં આવ્યું હતું. કયા રાજ્યએ તબીબી શિક્ષા માટે ઈ સ્વાસ્થ્ય સંવાદ લોન્ચ કર્યું? આ રાજસ્થાનની સરકારે કર્યું. બાસઠ વર્ષની ઉંમરે અવસાન પામેલ હ્યુ મોરિસ કયા દેશના ભૂતપૂર્વ ક્રિકેટર હતા? ઇંગ્લેન્ડના ભૂતપૂર્વ ક્રિકેટર હતા. ફિડે વર્લ્ડ રેપિડ ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે જીત્યું? નો નોર્વેના ખેલાડી છે મેગ્નસ કાર્લસન, એમણે જીત્યું. સિનિયર રાષ્ટ્રીય બેડમિન્ટન ચેમ્પિયનશિપ બે હજાર પચીસમાં પુરુષ એકલનું ટાઇટલ કોણે જીત્યું? તો ઋત્વિક સંજીવ એસએસ જીત્યું. અંડર નાઇન્ટીન ક્રિકેટ કપ બે હજાર છવ્વીસ માટે ભારતીય ટીમના કેપ્ટન કોણ બન્યું? તો આયુષ મહાત્રે બન્યો છે. તો આ સાથે જ એક જાન્યુઆરીનો વીડિયો સમાપ્ત કરશું. મળશું બે જાન્યુઆરીના વિડીયોમાં.